મુરલીધર, જય માધવ. મિત્રો, આપણી ચેનલમાં અત્યાર સુધી જે લોકો જોડાના એનો ધન્યવાદ, કે આપને આટલો વિશ્વાસ નહોતો કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો હવે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ તો આગળને આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે એટલી એક ખેડૂતના દીકરાને આશા નહોતી કે ભાઈ આપણી ચેનલ એ મોનેટાઈઝ થઈ શકે. તો મોનેટાઈઝ કરી જે મિત્રોએ આપણા વિડીયો જોયા છે છેલ્લે સુધી, અંત સુધી, એનો ખૂબ ખૂબ આભાર. અને હવે <clears throat> વિડીયોમાં જોડાયા જ રહેજો. જય મુરલીધર, જય માધવ. ને આ બધા લોકો એવું કહે ને કે આમાં આન છે ને તેન છે ને, હમણાં અમુક અમુક તો એવું કહેવા માંડ્યા કે આનું રિઝલ્ટ જ નથી. અરે મારા ભાઈ, રિઝલ્ટ છે એનું, પણ રિઝલ્ટ લેવું પડે એનું, પરબારું ના આવે. તો આપણે આ રીતની કંઈક કૃષિ માહિતી હતી, જે આપણો અનુભવ છે એ તમને શેર કર્યો. અને આ રીતની મગફળી છે, તમે જોઈ શકો, હાથી બે વાર ફરી ગયું છે, દવા મારી દીધી છે. અને આપણે આની પહેલાં નિંદામણ નાશક ખળની દવા પણ મારી દીધી હતી. તમે જોઈ શકો કે આ સકેતનું ડબલું અહીંયા પડ્યું છે અને આપણે સકેત મારી દીધી હતી. આ કંપનીની કોઈની એડવર્ટાઈઝ નથી, પણ આપને આનું રિઝલ્ટ ગમે છે. માંડવીને નુકસાન નથી કરતું અને જરાય પણ રોકતી નથી અને ખડ બધું મારી નાખે છે. એટલા માટે આપણે સકેત બે ત્રણ વર્ષથી છાંટીએ છીએ અને આમ જોતાં રિઝલ્ટ બહુ સારું છે. તમે જોઈ શકો કે મગફળી કઈ રીતની, આ રીતની કંઈક મગફળી છે. અને ગઈ રાતે વરસાદ હતો એટલે હજી હાથી હાલે એવું નથી આમાં. હજી એક હાથી આપણે આમાં હાંકી નાખવાનું છે આમ <clears throat> નિરાજનું, આપણે સનેડાનું. આ વખતે આપણે બળદનું હાકી આ હાથી હાંકવાનું છે, કારણ કે હવે છે છે આસી આસી પાસે દાઢવણ આયલો જાય ને એ રીતના પારા ચડાવી દઈએ ને એટલે નો ટેન્શન કે ક્યાંય કદાચ બ્યારો રહી ગયો હોય ને તો એ પણ ડટાઈ જાય, એટલે ખેતર ચોખ્ખું ને ચોખ્ખું રહે. પહેલાં તો ખેતીમાં હે ને ખેતર ચોખ્ખું રાખતા શીખી જવાનું, એટલે હે ને આફેડ ઉત્પાદન થાય. આમ તો દસ ટકા ઉત્પાદન આપણે રીતે વધારી શકીએ છીએ ચોખ્ખું રાખવાથી. આપણે ક્યાંય વિરોધ કરતા નથી કોઈનો, બાકી જે જે થોડી થોડી અનુભવ બધાના શેર કરે છે તો એક ખાસ નમ્ર વિનંતી કે ખોટા આવરા પાટે ના ચડાવો. એક મુદ્દો આપણે ઉપાડવાનો છે કે દવામાં ગજની એમઆરપી થોડીક વધારે આવે છે અને ભાવ એનો નીચો લી છે, તો હકીકત એની બજાર કેટલી છે મને આપને એ સમજાતું નથી. તો આપણે ખેડૂતો છેતરાય છે. તો આપણે હવે એ મુદ્દા ઉપર થોડુંક રિસર્ચ કરવું છે અને આપણાથી જ્યાં સુધી કોન્ટેક્ટ પૂગે ત્યાં સુધી આપણે ભલામણ કરવી છે. એટલે આપણે એ બધું આગળ આગળ થોડુંક કરવાનું છે, કારણ કે હવે આમાં બાકાજીકી બોલાવી જોઈએ, કારણ કે એટલો તો વિશ્વાસ નહોતો કે આ મોનેટાઈઝ થઈ જશે. આપણે હવે અત્યારે આ મગફળીમાં કાલે આપણે કોરાજન જીરો બાવન ચોત્રીસ અને એક ફીરું હ્યુમિક એસિડ અને એવું બધું નોર્મલ મગફળીને થોડુંક આ પીડાશ જેવું દેખાતું કાળી કરવાનું થોડુંક આપણે મારી દીધું છે. તો એ રીતે થોડીક ક્યાંક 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 ઈયળ હતી. અને પ્રશ્ન એવા ઉત્પન્ન થયા છે કે જીરો બાવન ચોત્રીસ બાર જીરો એકસાઠ કે ઓગણીસ ઓગણીસ, કે એમાં કોઈ જાતનું ખાતર આવતું નથી. તો મારા વાલા, એમાં ખાતર ના હોય, એમાં ગ્રેડ આપેલા હોય કે જે ગ્રેડનું તમે આપણે માની લ્યો કે એક ભાઈ તો એવું જ કહેતા હતા કે સો એમએલ નાખવાથી આપણે ડીએપીમાં છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે છે, તો બાવન જીરો બાવન ચોત્રીસમાં ફોસ્ફરસ ક્યાંથી આવી ગયું એમ કે આપણે વીઘે ઓલા પંપે સો એમએલ નાખવાનું હોય તો એમાં એટલું કઈ રીતે આવે છે? તો આપણે માની લ્યો કોઈ પણ દવા હોય, કોરાજન લેવા જાય તો પાંચ નાખવાની જ કહે છે, તો એમાં એ રીતનું રિઝલ્ટ મળી જાય છે. તો જીરો બાવન ચોત્રીસ બાર એકાઠમાં રિઝલ્ટ ના મળે? કારણ કે અત્યારે ટેકનોલોજી આગળ વહી ગઈ છે, એટલે એમાં એટલું આપણે એમ કહીએ કે એમાં ભાઈ બાવન ટકા અને ઓગણીસ ટકા નાઇટ્રોજન ને ફોસ્ફરસ આપી દે છે, તો એમાં એ સો ગ્રામમાં એટલી બધી ટકાવારી આવી જતી હોય તો એ કરી નાખીએ. તો એક કામ કરીએ, ખાલી જીરો બાવન ચોત્રીને આપણે રેતી ભેરું ભેળવી અને હાયરે પૂખી દેવાનું. પૂખીને માથે અત્યારે વરસાદ આવતો હોય તો કાંઈ વાંધો નહીં, અને પછી કદાચ એવું હોય તો માથે ફુવારા મૂકી દેવાના. એનું રિઝલ્ટ તમે એકવાર જોઈ લેજો, કારણ કે આપણે આ બધો અનુભવ કરેલો છે આપણી રીતે. આપણે ક્યાંય નથી કૃષિ વૈજ્ઞાનિક કે નથી કાંઈ, આપણે ટૂંકોને ટચ નવ વર્ષનો અનુભવ છે. તો આપણા નવ વર્ષના અનુભવમાં આપણે એટલું તો જાણ્યું છે કે ભાઈ આનું રિઝલ્ટ મળે છે, પણ એના રિઝલ્ટના નોખા નોખા પ્રકાર છે. હવે તમે જાતા હોય ને ચાર ચાર હારે ઉડેડે જતા હોય તો ભાઈ જીરો બાવન ચોત્રીસ બાર જીરો એકાઠ ના છાંટતા. એના માટે ઓલી ધોહરી આવે ને, જે ખેડૂત હોય છે એને ખબર જ હશે કે ધોહરી આવે ભાઈ, તો હાર માથે પરફેક્ટ જ આવી જોઈએ, એટલે તમારું રિઝલ્ટ તમને છે ને એકસો ને દસ ટકા મળશે. કારણ કે આપણે દર વર્ષે રિઝલ્ટ લઈ છીએ ને આપણે બધી રીતે અખતરા કરેલા છે. આપણે રેતી ભેરું નાખીને પણ અખતરો કરી લીધો છે. હારે હારે દઈ દેવાનું, એટલે તમારે રિઝલ્ટ એનું જે દવા છાંટો ને એનાથી પાંચ પાંચ ટકા વધી જાય. બહુ સારું રિઝલ્ટ છે. અમુક અમુક હમણાં થોડુંક હવે જો કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે આપણે કંઈ હવે આમાં ખેડૂતોને આપને જે અનુભવ છે આપણે શેર કરવાનો છે. અને thank you બધાને કે તો કંઈક આ રીતે ડેમો જોઈ શકો તમે કે હાર ઉપર જ સીધી દવા જ આવી જોઈએ તો જ તમને રિઝલ્ટ મળે છે. અને આમાં જીરો બાર જીરો એકાઠ અને કોરાજન ભેરી બે દવા ચાલે છે અત્યારે હાલમાં. આ ખેતરમાં આપણે તુવેરની હાર મૂકેલી છે, એટલે આ રીતે ત્રણ નોઝલ, પછી આપણે ચાર હાયરું હોય ત્યાં આપણે ત્રણ ત્રણ નોઝલ લઈને પાછી એ રીતે જ કરીએ છીએ. તો આ રીતે તમે ઉપયોગ કરો તો સો ટકા રિઝલ્ટ મળે છે. બાર જીરો એકાઠ હોય કે જીરો બાવન ચોત્રીસ હોય, એનું રિઝલ્ટ લેતા થોડુંક શીખી જાઓ. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ત્યાં સુધી આપણે આવનારા નવા વ્લોગમાં મળીએ. જય મુરલીધર, જય માધવ. તો વિડીયોને ગમ્યો હોય તો આપણે આગળ આગળ થોડોક શેર કરતા રહેજો. જય ભવાની.